આપણે વ્યવહાર ગણ્યો બરો કે ભાઈ ગંગા થાળી અહીંયા ગંગાજળ વેચાય, કંઠી વેચાય નહીં. આનો અર્થ છે કે એ તો પાવન થયા, પણ આપણા સદભાગ્ય આજ એ ધણીએ આપણને પાવન કર્યા. આપણા જયારે ભાગ જાગશે તો એ જઈ આવશું. એ એક ટીપું ગંગાજળ લ્યો ને તો બાપુ જન્મ જન્મના પાપ નષ્ટ થઈ જાય. એક વખત ભગવાનના દર્શન કરાવો, ગુરુના દર્શન કરો તો કોણ કહેશે? પણ જેને શંકા નથી ને તો ગુરુ પર માથા કૂટે શું કરે બાપડા? સંતો શું કરે? સંતો હોન જ હાલે. બ્રાહ્મણ દેવતા આપણે દીકરા દીકરીના લગ્ન હોય તો જે એની વિધિ વિધાન કરી મંગળ ફેરા ફેરવી અને કે ભાઈ હવે હું છૂટો શાંતિથી તમારો ગ્રસ્ત આશ્રમ નિભાવજો. હવે એ નિભાવે ના નિભાવે એમાં કોઈ ગોર મહારાજના દોહ ખરા? હે, ગુરુ મહારાજના દોહ ખરા કે કોઈ કે મહારાજ તમે વિધિમાં કોઈ ખામી રાખી હમો ના આવ્યો એવું હોય? તો આ સંતોએ મેં તો અડધું વિધું સાંભળ્યું ને આ બાપુનું પૂરું સાંભળ્યું, કોઈ બાકી રાખ્યો નથી. હવે જે લક્ષ્મણ રેખામાં રહેવું એ તમારી મરજીની વાત. અને લક્ષ્મણ રેખા ગુરુની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું તો માતા જાનકીનો જે દશા થઈ એ આપણી થવાની. લક્ષ્મણજીએ કીધું કે માં, આ ધરતી પર એવો કોઈ નથી કે જો તમારા સામે નજર કરી શકે, પણ મારી હવે મારે તો જવરાય નહીં કે મારો પરમ પિતા પરમાત્માને તો એને તો કોને હાનિ પોકારનાર છે, પણ સત હવે આપની આજ્ઞા છે તો તમે મારી માં છો, મારે જવું પડશે. પણ માં એક વંચ જંગલ છે, લક્ષ્મણ રેખા આલું છું, આવો તો સુધી તમે બહાર ના આવતો ભલે ગમે એવી પરિસ્થિતિ આવે. અને ઉસી ટાઈમે સાધુના વેશમાં રાવણ આવ્યો અને જે કારસ્તાન કર્યું અને માતાજીએ પણ જોયું, એને તો લીલા જ કરવી હતી, જગદંબા હતી, પણ એનો મૂળ કે લક્ષ્મણ રેખા ઓળંગી નો તો રાવણની સત્તા નહીં કે મા જાનકીને હાથ અડાડી કે કે મારું ગ્રસ્તાશ્રમ મારે આગળ સાધુ અતિથિ ભૂખો ન જ આવવું જોઈએ, તે કન ફળ હાલવા ગયા અને પાછળ આખા પ્રકરણ બન્યું. એટલે એનો અર્થ જે આપણને ગુરુ મહારાજે જે શ્રદ્ધા, જે સેવા, જે કંઈ આપણને આલ્યું હોય એમાં હોત પરોત સજનો શ્રદ્ધા રાખજો. પણ એકબીજાને ગુરુ એટલે તારા ગુરુએ તને જીવ મંત્ર આલ્યો અને ભોળ ભાળા એ બતાડે કે મને આ તો કે તમારે અહીંયા અમારે તો મા બાપજી આ આલ્યું, એટલે આ આમ કોક ડખો છે. આ બધા ગુરુઓના ગુરુ મંત્ર અલગ અલગ હોવા જોઈએ. હા, બધા ગુરુઓનો ગુરુ મંત્ર અલગ અલગ હોવા જોઈએ. કે ભગવાન એ બધા સંતો એમ કે ભગવાન એક મંત્ર ચમ અલગ અલગ, એ શંકા લાગી તો ઓલે વરે વાંધો કે એ તમે હજી પૂરા નથી, સાચા નથી મળ્યા, તમે શેતરા ઉતાવળ કરી પડી. તો અમારા ભેળા આવો તો તમને ઊભો ઊભો ભગવાન વતાડા. એ માં તિરાડ પડીને એ કોઈ ધોબીના કૂતરાની દશા ને એની કૂતરા દશા ઘરનો ને રે ઘાટનો નરે. એટલે હું તમને અપીલ કરું કે જે તમને ગુરુએ મહારાજે જે ગુરુ ગંગા ગુરુ બાવરા ગુરુ દેવન કા દેવ ગુરુ જે આપણને આપણા પર ખાલી હાથ ધર્યો હોય ને મંત્ર ભલે ના આવ્યું હોય કે બેટા જા તારું કલ્યાણ થશે, તો એ વાત ઉપર બેડો દ્રઢતા રાખશો, બેડો પાર કરી નાખશે. અને એક ગુરુ ચારે વેદ ભણાવે, પરંતુ જો આપણે એકડે એક ન કરો તો ગુરુના કોઈ દોષો હતા. સંત જે છે, જે સંપ્રદાયમાં સંત થયા, જે પંથમાં, જે જાતિમાં સંત થયા, બધાનો સંતોનો મૂળ હોય તો એક છે. આ ઝઘડા બધા વાદ વિવાદ આપણા સ્વાર્થના છે. પરમાત્મા અઢારે અઢાર પુરાણમાં, વેદોમાં, ચાહે બાઇબલ હોય કે કલ્પસૂત્ર હોય કે ગીતા હોય કે કોઈ બી હો, પણ માં બધા પરમાત્માના ગુણગાન થયેલા છે. એના માટે કોઈ બીજી અલગ વાત હોતી, પણ એ વાત ન સમજાય. એટલે આપણે એક ઝાડ એક હોય ને કોઈ ડાળિયા હોય, તમે કહો આ મારી ડાળ સાચી, ઓલો કે મારી ડાળ સાચી, આ કે મારી ડાળ સાચી, આ મારી ડાળ, પણ એના કરતા મૂળ શું છે એ ગોતી હોય ને તો બધા ડાળનો મૂળ અર્થ ગુરુ મહારાજ છે. અને ગુરુ કોઈ વ્યક્તિનું નામ નથી, પાછું આ કહી દો તમને, ના કે ફફાઈ જશો, ફોટા બતાડશો. ગુરુ કોઈ દેહધારી હોતો નથી, ગુરુ કોઈ દેહધારી નથી. ગુરુ જેટલા મહિમા ભગવાનની છે એટલી ગુરુની મહિમા છે. ગુરુ ગુરુ નામથી અલગ છે, ગુરુ મનથી અલગ છે, ગુરુ વાણીથી, કારણ કે એનો વેદ કોઈ પાર્યો નહીં. ભારે ભેદ ગુરુદેવનો કોઈ ન પામ્યો પાર, શિવ વિરંચી શારદા સેવે પદરસાર. આ પૃથ્વીનો કાગજ કરા કલમ કરું બંદરાય, શાહ શાહી ગઈ શાહી કરું, પણ હરિગુણને ગુરુ ગુણ લીખ્યો ન જાય. એના માટે કોઈ બુદ્ધિથી જો માપતા જાઓ ગુરુને ભગવાનને તો મત માપજો. બસ એને એક જ વંદન, પરમાત્માને એક જ વંદન, મા ભગવતી જગદંબાને એક જ વંદન. એ વંદન છે આપણા જન્મ જન્મનો જાળો કાપી નાખે. એટલે ભીતરમાં ખૂબ યાદ રાખજો, વ્યવહાર શરીરથી કરજો, ધંધો કરજો, ઉદ્યોગ કરજો, વ્યવહાર કરજો, લેજો દેજો, ખાજો પીજો, આનંદ કરજો, પણ મારા ભીતરમાં, મારા પરિવારમાં, મારા કુટુંબમાં, મારા સમાજમાં, મારા ગામમાં, મારા તાલુકામાં, રાજ્યમાં, મારા દેશમાં, મારા વિશ્વ, મારો ગુરુ, મારા ભગવાન ટાળું કોઈ છે જ નહીં. આવી દ્રઢતા બેડો પાર કરી ગયો. બહારલો સંસાર નથી નડતો, જેને નડે એને દેહરૂપી સંસાર નડે છે. એટલે હું અને મારું બાદ કરો, લારે રહી ગુરુ કો, જગદંબા કો, ભગવાન કો, સોમળો કો કે મા મોંગરોળ વાળી કોઈ, એ એક જ છે. જ્યાં જ્યાં એની ધજાઓ ફરકે છે, એના નામ પૂજા છે, લાખો માણસો દર્શન થાય છે, એ સજ્જનો એમની તપસ્યા ન ફળશે. માં જાંબુડા વાળી ત્યારે મેળા ભરાય છે, પણ માં ક્યાં હિમાલય હાડ ગાળવા એ જાંબુડો ખોયો. ઓ સાહેબ પધારો, સ્વાગત આખી દેવસભા તરફથી પધારો સાહેબ, મદનલાલજી પધારો. તો આવા આજ નથી કોઈ ચૂંટણીનો માહોલ, આજનો દાડો નથી કોઈ ચૂંટણીનો માહોલ.